Ahmedabad માં બ્રિજ ઇન્સ્પેક્શન કમિટીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. Ahmedabad માં પાંચ બ્રિજ જોખમી હાલતમાં હોવાનો છેલ્લો રિપોર્ટ સામે આવ્યો. મોરબી દુર્ઘટના બાદ સરકારના સૂચનથી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા હતા બ્રિજના રિપોર્ટ, જેમાં બ્રિજ ઇન્સ્પેક્શન કમિટીએ પાંચ બ્રિજ જોખમી અને ખૂબ જ ખરાબ હાલતમાં હોવાનો ઉલ્લેખ કર્યો. કેડિલા બ્રિજ રિપેર કરવામાં કોર્પોરેશનની હજી પણ આળસ જોવા મળી રહી છે. કેડિલા બ્રિજ રિપેર કરવામાં કોર્પોરેશનની હજી પણ આળસ છે. અમરસિંહ ચૌધરી અસારવા બ્રિજની ક્રિટિકલ હાલત અને ખૂબ જ જર્જરિત હાલત જોવા મળી રહી છે. Ahmedabad માં પાંચ બ્રિજ જોખમી હાલતમાં હોવાનો છેલ્લો રિપોર્ટ મોરબી દુર્ઘટના બાદ સામે આવ્યો હતો. સરકારના સૂચનથી મહાનગરપાલિકા દ્વારા બ્રિજના રિપોર્ટ કરવામાં આવ્યા હતા. બ્રિજ ઇન્સ્પેક્શન કમિટીએ પાંચ બ્રિજ જોખમી અને ખૂબ જ ખરાબ હાલતમાં હોવાનો ઉલ્લેખ કર્યો, પરંતુ હજુ સુધી તેના સમારકામની કોઈ જ કામગીરી, કોઈ જ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. એએમસી દ્વારા સુભાષ બ્રિજ અને મહાત્મા ગાંધી બ્રિજ રિપેર કરવામાં આવ્યા. બ્રિજ ઇન્સ્પેક્શન કમિટીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. Ahmedabad માં પાંચ બ્રિજ જોખમી હાલતમાં હોવાનો છેલ્લો રિપોર્ટ સામે આવ્યો છે. મોરબી દુર્ઘટના બાદ સરકારના સૂચનથી મહાનગરપાલિકા દ્વારા આ બ્રિજના રિપોર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં પાંચ બ્રિજ જોખમી હાલતમાં હોવાનો રિપોર્ટ સામે આવ્યો. કેડિલા બ્રિજ રિપેર કરવામાં કોર્પોરેશનની હજી પણ આળસ જોવા મળી રહી છે. બ્રિજ ઇન્સ્પેક્શન કમિટીએ પાંચ બ્રિજ જોખમી અને ખૂબ જ ખરાબ હાલતમાં હોવાનો ઉલ્લેખ કર્યો. કેડિલા બ્રિજ રિપેર કરવામાં કોર્પોરેશનની હજી આળસ જોવા મળી રહી છે. Ahmedabad માં પાંચ બ્રિજ છે તે જોખમી હાલતમાં જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, જે રિપોર્ટ સામે આવ્યો છે ચોંકાવનારો છે. પાંચ બ્રિજ જોખમી હાલતમાં જોવા મળી રહ્યા છે, પરંતુ કોઈ જ કામગીરી હજુ થઈ નથી.
જી, જે મોરબી છે તે મોરબીની જે પુલની જે દુર્ઘટના થઈ ત્યારબાદ જે સરકાર છે તે સરકાર દ્વારા વિવિધ મહાનગરપાલિકાઓને છે તે બ્રિજની ગુણવત્તા ટેસ્ટિંગ માટે છે તે આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા છે તે શહેરના જે વિવિધ બ્રિજો છે તે બ્રિજોની ચકાસણી છે તે કરવા માટે જે કોન્ટ્રાક્ટરોને જે કામ આપવામાં આવ્યું હતું, જેમાં જે રિપોર્ટ છે તે ચોંકાવનારો આવ્યો હતો. જે રિપોર્ટ આવ્યો છે તેમાં જે પાંચ બ્રિજ છે તે પાંચ બ્રિજ જે રિપોર્ટ છે તે નેગેટિવ આવ્યો હતો, એટલે કે જે બ્રિજ છે તે પુઅર, એટલે કે જે રિપેરિંગ મરામત માંગી લે જોખમી છે તેવા છે તે રિપોર્ટ છે તે સામે આવ્યો હતો. જેમાં જે આ કેડિલા બ્રિજ છે તે ઘોડાસર વિસ્તારમાં જે કેડિલા બ્રિજ છે તેનો પણ સમાવેશ થાય છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે આ જે વર્ષો જૂનો જે બ્રિજ છે તે બ્રિજ તેમાં છે તે ગેપ પડી ગઈ છે. આ દિવાલો છે તે દિવાલોની વચ્ચે છે તે ગેપ પડેલી જોવા મળી રહી છે, તો ફૂટપાથ પણ તૂટેલી છે. તો સાથે સાથે જે બ્રિજની જે વચ્ચે છે તે ત્યાં પણ છે તે મોટો ગેપ જોવા મળી રહ્યો છે. રોડ પર વચ્ચે મોટી તિરાડ ગેપ જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે જે આ બ્રિજ છે તે બ્રિજ ક્યાંક ને ક્યાંક જોખમી સાબિત થઈ શકે છે. રિપોર્ટમાં આ બ્રિજનો રિપોર્ટ નેગેટિવ બતાવવામાં આવ્યો છે. દિવાલો તૂટેલી અને પુઅર કન્ડિશનમાં બતાવવામાં આવેલી છે. મહાનગરપાલિકા દ્વારા આ બ્રિજ છે તે રિપોર્ટ આવ્યા બાદ થોડી મરામતની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ જે આ બ્રિજ છે તે બ્રિજમાં છે તે મરામત માંગી છે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે વિવિધ જગ્યાએ છે તે ગેપ પડી ગયેલા જોવા મળી રહ્યા છે, દિવાલો તૂટેલી જોવા મળી રહી છે. કહી શકાય કે જે આ બ્રિજ છે તે બ્રિજ હજુ પણ વધુ મરામત માંગી લે તેવી છે તે જરૂરિયાત છે, કારણ કે આ વર્ષો જૂનો બ્રિજ છે એટલે ફરીથી આ બ્રિજનું છે તે ઇન્સ્પેક્શન થાય તે જરૂરી છે. ક્યાંક ને ક્યાંક આ બ્રિજ જોખમી પણ સાબિત થઈ શકે છે. જી
બિલકુલ, ક્યારે આ તમામ બ્રિજ છે રિપેર થશે તે મોટો સવાલ છે અને શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તે પણ એક પ્રશ્ન. ઝલક.
જી, જે જે ગંભીરા જે બ્રિજની જે ઘટના ઘટી છે તે ઘટના બાદ જે ગઈકાલે જ જે તંત્ર દ્વારા છે તે તમામ જે શહેરના બ્રિજો છે તે બ્રિજની ઇન્સ્પેક્શન કરવાની જે વાત છે તે વાત કરવામાં આવી છે. સાથે સાથે જે નદી પરના જે જૂના બ્રિજ છે તેઓનું લોડ ટેસ્ટિંગ કરવાની પણ વાત કરવામાં આવી છે. એટલે કે ફરીથી તંત્ર જે ઊંઘમાં હતું તે તંત્ર જાગ્યું છે અને ફરીથી જે આ તમામ બ્રિજોના જે ટેસ્ટિંગ છે તે ટેસ્ટિંગ કરવાની વાત કરવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહેશે કે હવે આ જે કામગીરી છે તે કામગીરી કેટલી ઝડપથી થાય છે. જી.
જી, આભાર ઝલક જોડાવા માટે અને માહિતી.